ઓમ શાંતિ. 26/7/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ અનાદિ ડ્રામા ફરતો જ રહે છે, ટીક ટીક થતી રહે છે. એમાં એકનો પાર્ટ ન મળે બીજા સાથે. આને યથાર્થ સમજીને સદા હર્ષિત રહેવાનું છે. પ્રશ્ન છે, કઈ યુક્તિથી તમે સિદ્ધ કરી બતાવી શકો છો કે ભગવાન આવી ચૂક્યા છે? ઉત્તર છે, કોઈને સીધું નથી કહેવાનું કે ભગવાન આવ્યા છે. એવું કહેશો તો લોકો હસી ઉડાવશે, ટીકા કરશે, કારણ કે આજકાલ પોતાને ભગવાન કહેવાવાળા ખૂબ છે. એટલે તમે યુક્તિથી પહેલા બે બાપનો પરિચય આપો, એક હદના, બીજા બેહદના બાપ. હદના બાપ પાસેથી હદનો વારસો મળે છે. હમણાં બેહદના બાપ બેહદનો વારસો આપે છે તો સમજી જશે. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે, સૃષ્ટિ તો આ જ છે. બાપને પણ અહીં આવવું પડે છે સમજાવવા માટે. મૂળ વતનમાં તો નથી સમજાવાતું. મૂળ વતનમાં જ સમજાવાય છે. બાપ જાણે છે બાળકો બધા પતિત છે, કોઈ કામના નથી રહ્યા. આ દુનિયામાં દુઃખ જ દુઃખ છે. બાપે સમજાવ્યું છે, હમણાં તમે વિષય સાગરમાં પડ્યા છો. અસલમાં તમે ક્ષીર સાગરમાં હતા. વિષ્ણુપુરીને ક્ષીર સાગર કહેવાય છે. હવે ક્ષીરનો સાગર તો અહીં મળી ન શકે, તો તળાવ બનાવી દીધું છે. ત્યાં તો કહે છે દૂધની નદીઓ વહેતી હતી. ગાયો પણ ત્યાંની ફર્સ્ટ ક્લાસ નામી ગ્રામી છે. અહીં તો મનુષ્ય પણ બીમાર થઈ પડે છે. ત્યાં તો ગાયો પણ ક્યારેય બીમાર નથી પડતી, ફર્સ્ટ ક્લાસ હોય છે. જાનવર વગેરે કોઈ બીમાર નથી થતા. બાબા કહે છે, અહીં અને ત્યાંમાં ખૂબ ફરક છે. આ બાપ જ આવીને બતાવે છે, દુનિયામાં બીજું કોઈ જાણતું નથી. તમે જાણો છો આ પુરુષોત્તમ સંગમ યુગ છે. જ્યારે બાપ આવે છે, બધાને પાછા લઈ જાય છે. બાપ કહે છે, જે પણ બાળકો છે, કોઈ અલ્લાહને, કોઈ ગોડને, કોઈ ભગવાનને પુકારે છે. મારા નામ તો ખૂબ રાખી દીધા છે. સારા ખરાબ જે આવ્યા તે નામ રાખી દીધા છે. હમણાં તમે બાળકો જાણો છો બાબા આવેલા છે. દુનિયામાં તો આ સમજી ન શકે. સમજશે તે જ જેમણે 5000 વર્ષ પહેલા સમજ્યું છે. એટલે ગાયન છે, કોટોમાં કોઈ, કોઈમાં પણ કોઈ. હું જે છું, જેવો છું, બાળકોને શું શીખવાડું છું તે તો તમે બાળકો જ જાણો છો, બીજું કોઈ સમજી ન શકે. આ પણ તમે જાણો છો, આપણે કોઈ સાક્ષાત સાકાર પાસેથી નથી ભણતા, નિરાકાર ભણાવે છે. મનુષ્ય જરૂર મૂંઝાશે. નિરાકાર તો ઉપર રહે છે, એ કેવી રીતે ભણાવશે? તમે નિરાકાર આત્મા પણ ઉપર રહો છો, પછી આ તખ્ત પર આવો છો. આ તખ્ત વિનાશી છે, આત્મા તો અકાળ છે, તેનું ક્યારેય મૃત્યુ નથી થતું. શરીરનું મૃત્યુ થાય છે. આ છે ચૈતન્ય તખ્ત. અમૃતસરમાં પણ અકાળ તખ્ત છે ને? તે તખ્ત છે લાકડીનું. એ બિચારાઓને ખબર નથી અકાળ તો આત્મા છે, જેને ક્યારેય કાળ નથી ખાતો. અકાળ મૂર્ત આત્મા એક શરીર છોડી બીજું લે છે. એને પણ રથ તો જોઈએ ને? નિરાકાર બાપને પણ રથ જરૂર જોઈએ મનુષ્યનું, કારણ કે રથ પણ જોઈએ મનુષ્યનું, કારણ કે બાપ છે જ્ઞાનના સાગર, જ્ઞાનેશ્વર. હવે જ્ઞાનેશ્વર નામ તો ઘણાઓના હોય છે. પોતાને ઈશ્વર સમજે છે ને? સંભળાવે છે ભક્તિના શાસ્ત્રોની વાતો. નામ રખાવે છે જ્ઞાનેશ્વર, અર્થાત જ્ઞાન આપવાવાળા ઈશ્વર. તે તો જ્ઞાન સાગર જોઈએ. એમને જ ગોડ ફાધર કહેવાય છે. અહીં તો અનેક ભગવાન થઈ ગયા છે.
જ્યારે ખૂબ ગ્લાની થઈ જાય, ખૂબ ગરીબ થઈ જાય, દુખી થઈ જાય છે, ત્યારે જ બાપ આવે છે. બાપને કહેવાય છે ગરીબ નિવાસ. અંતે તે દિવસે આવે છે જે ગરીબ નિવાસ બાપ આવે છે. બાળકો પણ જાણે છે બાપ આવીને સ્વર્ગની સ્થાપના કરે છે. ત્યાં તો અથાહ ધન હોય છે, પૈસા ક્યારેય ગણાતા નથી. અહીં હિસાબ કાઢે છે, આટલો અરબ ખરબ ખર્ચો થયો. ત્યાં આ નામ જ નથી, અથાહ ધન રહે છે. હવે આ બાળકોને ખબર પડી છે બાબા આવ્યા છે આપણને પોતાના ઘરે લઈ જવા માટે. બાળકોને પોતાનું ઘર ભૂલાઈ ગયું છે. ભક્તિ માર્ગના ધક્કા ખાતા રહે છે. આને કહેવાય છે રાત. ભગવાનને શોધતા જ રહે છે, પરંતુ ભગવાન કોઈને મળતા નથી. હમણાં ભગવાન પહેલા બાબા કહે છે હમણાં ભગવાન પણ આવેલા છે. આ તમે બાળકો જાણો છો, નિશ્ચય પણ છે. એવું નથી બધાને પાક્કો નિશ્ચય છે. કોઈને કોઈ સમયે માયા ભૂલાવી દે છે. ત્યારે બાપ કહે છે આશ્ચર્યવત મને જોવંતી, મારા બનંતી, બીજાઓને સંભળાવંતી. અહો માયા, તું કેટલી જબરદસ્ત છે. બાબા કહે છે જે તો પણ ભાગંતી કરાવી દે છે. ભાગંતી તો અનેક થાય છે, હારગતિ દેવંતી થઈ જાય છે. પછી તે ક્યાં જઈને જન્મ લેશે? ખૂબ હલકો જન્મ મેળવશે. બાબા કહે છે પરીક્ષામાં નાપાસ થઈ પડે છે. આ છે મનુષ્યથી દેવતા બનવાની પરીક્ષા. બાપ એવું તો નહીં કહેશે કે બધા નારાયણ બનશે. ના, જે સારો પુરુષાર્થ કરશે તે પદ પણ સારું મેળવશે. બાપ સમજી જાય છે કોણ સારા પુરુષાર્થી છે, જે બીજાઓને પણ મનુષ્યથી દેવતા બનાવવાનો પુરુષાર્થ કરાવે છે, અર્થાત બાપનો પરિચય આપે છે. આજકાલ ઓપોઝિશનમાં કેટલા મનુષ્ય પોતાને જ ભગવાન કહેતા રહે છે. તમને અબળાઓ અબળાઓ સમજે છે. હવે એમને કેવી રીતે સમજાવે છે? સમજાવે કે ભગવાન આવ્યા છે. સીધા કોઈને કહેશો ભગવાન આવ્યા છે તો એવું ક્યારેય માનશે નહીં.
એટલે સમજાવવાની પણ યુક્તિ જોઈએ. એવું ક્યારે કોઈને કહેવું ન જોઈએ કે ભગવાન આવ્યા છે. એમને સમજાવવાનું છે તમારા બે બાપ છે, એક છે પારલૌકિક બેહદના બાપ, બીજા છે લૌકિક હદના બાપ. સારી રીતે પરિચય આપવો જોઈએ, જે સમજે કે આ ઠીક કહે છે. બેહદના બાપ પાસેથી વારસો કેવી રીતે મળે છે આ કોઈ જાણતું નથી. વારસો મળે જ છે બાપ પાસેથી. આજે બાબા કહે છે, બીજું કોઈ પણ એવું ક્યારેય નહીં કહેશે કે મનુષ્યને બે બાપ હોય છે. તમે સિદ્ધ કરી બતાવો છો. હદના લૌકિક બાપ પાસેથી હદનો વારસો અને પારલૌકિક બેહદના બાપ પાસેથી બેહદ અર્થાત નવી દુનિયાનો વારસો મળે છે. નવી દુનિયા છે સ્વર્ગ. તે તો પારલૌકિક બેહદના બાપ પાસેથી બેહદ અર્થાત નવી દુનિયાનો વારસો મળે છે. તે તો જ્યારે બાપ આવે ત્યારે જ આવીને આપે. તે બાપ છે જ નવી સૃષ્ટિના રચવાવાળા. બાકી તમે ફક્ત કહેશો ભગવાન આવ્યા છે તો ક્યારેય માનશે નહીં, વધારે જ નિંદા કરશે, સાંભળશે જ નહીં. સતયુગમાં તો સમજાવવાનું નથી હોતું. સમજાવવું ત્યારે પડે છે જ્યારે બાપ આવીને શિક્ષા આપે છે. સુખમાં સિમરણ કોઈ કરે, દુઃખમાં કરે ન કોઈ. બાબા કહે છે સુખમાં કોઈ નથી કરતા, પણ બાબા કહે છે દુઃખમાં જ બધા કરે છે. તો એ પારલૌકિક બાપને જ કહેવાય છે દુઃખ હર્તા સુખ કરતા. સુખથી લિબરેટ કરી ગાઈડ બની પાછા લઈ જાય છે પોતાના ઘરે સ્વીટ હોમ. એને કહેવાશે સ્વીટ સાયલેન્સ હોમ. ત્યાં આપણે કેવી રીતે જઈશું આ કોઈ પણ નથી જાણતું. બાબા કહે છે નથી રચનાના આદિ મધ્ય અંતને જાણતા, નથી રચયિતાને. તમે જાણો છો આપણને બાબા નિર્વાણ ધામમાં લઈ જવા માટે આવ્યા છે. સર્વ આત્માઓને લઈ જશે, એકને પણ છોડશે નહીં. તે છે આત્માઓનું ઘર, આ છે શરીરનું ઘર. તો પહેલા પહેલા બાપનો પરિચય આપવો જોઈએ.
બાબા કહે છે, એ નિરાકાર બાપ, એમને પરમપિતા પરમાત્મા કહે છે. બાબા કહે છે, પરમપિતા શબ્દ રાઈટ છે અને મીઠો પણ છે. ફક્ત ભગવાન ઈશ્વર કહેવાથી વારસાની સુગંધ નથી આવતી. તમે પરમપિતાને યાદ કરો છો તો વારસો મળે છે બાપ છે ને. આ પણ બાળકોને સમજાવ્યું છે. સતયુગ છે સુખધામ, સ્વર્ગને શાંતિધામ નહીં કહેવાશે. શાંતિધામ તો જ્યાં આત્માઓ રહે છે. આ બિલકુલ પાક્કું કરી લો. બાપ કહે છે, બાળકો, તમને આ વેદ શાસ્ત્ર એના શ્લોક આવડે છે. તમને આ વેદ શાસ્ત્ર વગેરે વાંચવાથી કંઈ જ પ્રાપ્તિ નથી થતી. બાપ કહે છે કે શાસ્ત્ર તો વાંચે જ છે ભગવાનને મળવા માટે, શ્લોકો કંઠસ્થ કરે છે માટે મેળવવા માટે ભગવાનને. અને ભગવાન કહે છે, હું કોઈને પણ શાસ્ત્ર વાંચવાથી મળતો નથી. મને અહીં બોલાવે જ છે કે આવીને આ પતિત દુનિયાને પાવન બનાવો. આ કોઈ સમજતા નથી. પથ્થર બુદ્ધિ છે ને. સ્કૂલમાં બાળકો નથી ભણતા તો કહે છે ને કે તમે પથ્થર બુદ્ધિ છો. સતયુગમાં એવું નહીં કહેશે. પારસ બુદ્ધિ બનાવવા વાળા છે જ પરમપિતા બેહદના બાપ. આ સમયે તમારી બુદ્ધિ છે પારસ, કારણ કે તમે બાપની સાથે છો. પછી સતયુગમાં એક જન્મમાં, અનેક જન્મમાં પણ બાબા કહે છે, એક જન્મમાં પણ એટલો જરા ફરક જરૂર પડે છે. 1250 વર્ષમાં બે કળા ઓછી થઈ જાય છે. સેકન્ડ બાય સેકન્ડ 1250 વર્ષ એમાં કળા કાયા ઓછી થતી જાય છે. બાબા કહે છે, આત્માની કળાઓ ઓછી થઈ ગઈ છે, બધું જ ઓછું થતું જાય છે. તો શાંતિધામમાં તો શાંતિ છે, સુખધામમાં જાઓ છો ત્યાં અશાંતિની જરા પણ વાત નથી. તો બાબાને આજે કીધું છે કે તમારું જીવન આ સમયે પરફેક્ટ બને છે જ્યારે તમે બાપ જેવા જ્ઞાનના સાગર, સુખના, શાંતિના સાગર બની જાઓ છો, બધો વારસો લઈ લો છો.
બાપ આવે જ છે વારસો આપવા. પહેલા પહેલા શાંતિધામમાં તમે જશો, પછી સુખધામમાં જશો. શાંતિધામમાં તો છે જ શાંતિ. પછી નીચે ઉતરવાનું છે. મિનિટ પછી મિનિટ તમે ઉતરતા જાઓ છો. આ દુનિયા, નવી દુનિયા જૂની થતી જાય છે. ત્યારે બાબાએ કહ્યું હતું, હિસાબ કાઢો, 5000 વર્ષમાં આટલા મહિના, આટલા કલાક, તો મનુષ્ય વંડર ખાશે. Minute by minute tick tick થતી રહે છે. આખી રીલ રિપીટ થાય છે. ફરતા ફરતા ફરી રોલ થતો જાય છે, પછી તે જ રિપીટ થશે. આ હ્યુજ એટલે કે વિશાળ રોલ ખૂબ વન્ડરફુલ છે. આનું માપ વગેરે નથી કરી શકતા. આખી દુનિયાનો જે પાર્ટ ચાલે છે, ટીક ટીક થતી રહે છે. એક સેકન્ડ મળે બીજા સાથે આ ચક્ર ફરતું જ રહે છે. તે હોય છે હદનો ડ્રામા, આ હોય છે બેહદનો ડ્રામા. પહેલા તમે કંઈ પણ જાણતા નહોતા કે આ વિનાશી ડ્રામા છે, પૂર્વ નિર્ધારિત થઈ રહ્યું છે. જે થવાનું છે તે જ થાય છે, નવી વાત નથી. અનેક વાર સેકન્ડ બાય સેકન્ડ આ ડ્રામા રિપીટ થતો આવ્યો છે. બીજા કોઈ આ વાતો સમજાવી ન શકે. પહેલા પહેલા તો બાપનો પરિચય આપવાનો છે. બેહદના બાપ બેહદનો વારસો આપે છે. એમનું એક જ નામ છે શિવ. બાપ કહે છે, હું આવું જ ત્યારે છું જ્યારે અતિ ધર્મ ગ્લાની થાય છે. આને કહેવાય છે ઘોર કળિયુગ. અહીં ખૂબ દુઃખ છે. ઘણા બાળકોને બાબા કહે છે, ઘણા બાળકોને તો આ દુઃખની ખબર જ નથી. ઘોર કળિયુગ છે, એમને ખબર જ નથી કે પાવન બનાવવાળા કોણ છે. બાપ જ સંગમ પર આવીને પવિત્ર દુનિયા સ્થાપન કરે છે. ત્યાં સ્ત્રી પુરુષ બંને પવિત્ર રહે છે. અહીં બંને અપવિત્ર છે. આ છે જ અપવિત્ર દુનિયા, તે છે પવિત્ર દુનિયા. સ્વર્ગ, હેવન, આ છે દોઝક, નર્ક, હેલ. બધા બાળકો, આપ બાળકો સમજી ગયા છો, નંબરવાર પુરુષાર્થ અનુસાર. સમજાવવામાં પણ મહેનત છે. ગરીબ જટ સમજી જાય છે. દિવસે દિવસે વૃદ્ધિ થતી જાય છે. પછી મકાન પણ એટલું મોટું જોઈએ, એટલા બાળકો આવશે, કારણ કે બાપ તો હવે ક્યાંય જશે નહીં. પહેલા બાબા કહે છે, પહેલા તો કોઈના કયા વગર પણ બાપ જાતે જ ચાલ્યા જતા હતા. બાબા, હવે તો બાળકો અહીંયા આવતા રહેશે, ઠંડીમાં પણ આવવું પડે, પ્રોગ્રામ બનાવવો પડશે, ફલાણા ફલાણા સમય પર આવો, પછી ભીડ નહીં થશે. ઘણા બાબા કહે છે, બધા સાથે એક જ સામે આવીને તો બાબા કહે છે, બધા એક સાથે તો સમય પર આવી ન શકે. બાળકોની વૃદ્ધિ થતી રહેશે. અહીં નાના નાના મકાન બાળકો બનાવે છે, ત્યાં તો અનેક મહેલ બનાવશે. આ તો તમે બાળકો જાણો છો, પૈસા બધા માટીમાં મળી જશે. ઘણા એવું કરે છે જે ખાડો ખોદીને પણ અંદર રાખી દે છે, પછી કાં તો ચોર લઈ જાય અથવા પછી ખાડામાં જ અંદર રહી જાય છે. પછી ખેતી ખોદતી વખતે ધન નીકળે છે, હવે વિનાશ થઈ જશે, બધું દબાઈ જશે, પછી અહીં આવું નવું જ મળશે. ઘણા એવા રાજાઓના કિલ્લા છે જ્યાં ખૂબ જ સામાન છે, દબાયેલો છે. રાજાઓના મહેલોમાં મોટા મોટા હીરા પણ નીકળે છે, તો હજારો લાખોની કમાણી થઈ જાય છે. તમે સ્વર્ગમાં ખોદીને એવા વિચારો, એવા કોઈ હીરા કાઢશો. સ્વર્ગમાં આપણે જઈને જ્યારે ખોદશું તો હીરા નીકળશે. પછી બાબા કહે છે તો હજારો લાખોની કમાણી થાય છે. સ્વર્ગમાં તો આવી રીતે નહીં કાઢે ને ખોદીને હીરા ઝવેરાત, ના, ત્યાં તો દરેક વસ્તુની ખાણો વગેરે બધું નવું ભરપૂર થઈ જશે. આ અહીં કલરાઠી જમીન છે તો તાકાત જ નથી. બાબા કહે છે, બીજ જે વાવે છે એમાં દમ નથી રહ્યું, કીચડપટ્ટી અશુદ્ધ વસ્તુ નાખી દે છે. બાબા કહે છે ત્યાં તો અશુદ્ધ વસ્તુ કોઈનું નામ જ નથી, એનું નામ અશુદ્ધ વસ્તુનું નામ જ નથી. Everything is new. સ્વર્ગનો સાક્ષાત્કાર પણ બાળકીઓ કરીને આવે છે. ત્યાંની સુંદરતા જ નેચરલ છે. હમણાં તમે બાળકો એ દુનિયામાં જવાનો પુરુષાર્થ કરી રહ્યા છો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ સમયે જ બાપ સમાન પરફેક્ટ બની પૂરો વારસો લેવાનો છે. બાપની બધી શિક્ષાઓને સ્વયંમાં ધારણ કરી એમના સમાન જ્ઞાનના સાગર, શાંતિ સુખના સાગર બનવાનું છે. બાબા કહે છે, બીજું, બુદ્ધિને પારસ બનાવવા માટે ભણતર પર પૂરેપૂરું ધ્યાન આપવાનું છે. નિશ્ચય બુદ્ધિ બની મનુષ્યથી દેવતા બનવાની પરીક્ષા પાસ કરવાની છે. આજનું વરદાન, નિશ્ચિત વિજયના નશામાં રહી બાળકની બાપની પદમગણી મદદ પ્રાપ્ત કરવા વાળા માયાજીત ભવ. બાપની પદમગણી મદદના પાત્ર બાળકો માયાના વારને ચેલેન્જ કરે છે કે તમારું કામ છે આવવાનું અને અમારું કામ છે વિજય પ્રાપ્ત કરવાનું. એ માયાના સિંહ રૂપને કીડી સમજે છે, કારણ કે જાણે છે કે આ માયાનું રાજ્ય છે, હવે સમાપ્ત થવાનું છે. તમે અનેક વારના વિજયી આત્માઓનો વિજય 100% નિશ્ચિત છે, 100% નિશ્ચિત છે. આ નિશ્ચિતનો નશો બાપની પદમગણી મદદનો અધિકાર પ્રાપ્ત કરાવે છે. આ નશાથી સહજ જ માયાજીત બની જશો. સ્લોગન છે, સંકલ્પ શક્તિને જમા કરી સ્વ પ્રત્યેની શક્તિ, સ્વ પ્રત્યે તથા વિશ્વ પ્રત્યે એનો પ્રયોગ કરો. સંકલ્પ શક્તિને જમા કરી સ્વ પ્રત્યે તથા વિશ્વ પ્રત્યેનો પ્રયોગ કરો. ઓમ શાંતિ.